હેલો મિત્રો, મારા ફર્સ્ટ બ્લોગમાં સૌ મિત્રોનું સ્વાગત છે. તો હું આજે તમને મારું ઘર બતાવું છું, તો મારા વિડીયોમાં બન્યા રહેજો. આ મારું ઘર છે ને, આ મારું ઘર છે. આ બધું આ નળિયો છે. હવે હું તમને મારો મેલો બતાવું, તો વિડીયો બન્યા રહેજો. આ મકાન છે, નાના નાના મકાન છે. બધું મકાનો છે અમારે. પવન બહુ છે અમારી બાજુ. બધું અમારું મકાન છે, મેલો છે અમારો. હવે હું તમને બતાવીશ અમારું ગામનું ગ્રાઉન્ડ. વિડીયામાં બન્યા રહેજો. આ આવી ગયું છે અમારા ગામનું ગ્રાઉન્ડ. અમારા ગામનું ગ્રાઉન્ડ આવી ગયું છે. જો, આ આવી ગયું છે. કેટલું મોટું છે તે જો ખાલી. અમારા ગામનું ગ્રાઉન્ડ કેટલું મોટું છે તે જુઓ. આ બાજુ ખેતરો છે. આ આવી ગયા છે આપણે ગ્રાઉન્ડમાં. આ બીચો છે, આ પીચ છે. આ રી હું તમને પીચ બતાવું. અમારા ગામના છોકરાઓ રમે છે તે. આ પીચ આવી ગઈ. આ પીચ છે. આ રે, આ પીચ છે.
આ બીચ છે, છોકરાઓ રમે તે. સામે બાવળિયા બધા છે. આ બાજુ કબ્રસ્તાન આવ્યું છે. આ બાજુ ગામ છે અમારું. આ બધું અમારું ગામ છે. પેલી નાની નહેર છે અને ખેતરો છે. તો અમારી ચેનલ KTR 500 બ્લોગને સબસ્ક્રાઈબર કરજો. અમારા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબર કરો. જય હિન્દ, જય ભારત.